સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું વ્રતમાં ખવાતી ફરાળી કટલેસ. પરંતુ ફ્રેન્ડ્સ, કટલેસ બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ફરાળી કટલેસ બનાવવા માટે આ ત્રણ બટેટા લીધા છે. મોટાથી થોડાક નાના એવા બટેટા છે અને આ બટેટાને આપણે આખા જ આવી રીતે કુકરમાં નીચે પાણી મૂકી અને ઉપર કાણાવાળું છીબું રાખી અને આમાં બટેટા ગોઠવી અને આખે આખા આમને બાફવાના છે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને ત્રણથી ચાર વિસલ વગાડશું. આપણા બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે અડધો કપ સાબુદાણા લીધા છે, એ મિક્સર જારમાં લઈ અને એને ગ્રાઇન્ડ કરવાના છે. અહીંયા જુઓ, આપણે ક્રશ કરી લીધા છે સાબુદાણાને અને એકદમ ફાઇન કરવાના નથી, પણ કરકરો એવો લોટ આપણને મળી ગયો છે. તો જ્યારે તમારે સાબુદાણા પલાળવાની ઝંઝટ ના કરવી હોય તો આવી રીતે તમારે ક્રશ કરી લેવાના છે. હવે આપણા બટેટા પણ બફાઈ ગયા છે, તો એક બટેટું લઈ અને એની ઉપરથી આવી રીતે આપણે હાથની મદદથી છાલ દૂર કરશું. આવી રીતે બધા જ બટેટાની છાલ આપણે ઉતારી લેશું. છાલ ઉતારી અને ખમણીની મદદથી આવી રીતે આપણે બટેટાને ખમણી લેવાનું છે. ખમણવાથી એકદમ એકસરખો માવો આપણને મળશે. આપણે મેશ નથી કરવાનું બટેટાને. જો બટેટાને મેશ કરીએ તો અંદર ગાંઠા રહેવાની સંભાવના રહે છે, એટલે આવી રીતે ખમણવાનું છે. આપણા બધા જ બટેટામાં ખમણી લીધા છે. હવે આપણે આમાં એક મરચું, મીડિયમ તીખું એવું એક મરચું છે, એને ઝીણું કટ કરી લીધું છે, એ એડ કરશું. અને તમારે જો આની પેસ્ટ બનાવવી હોય તો પેસ્ટ બનાવીને પણ લઈ શકો છો. તો એક મરચું આમાં એડ કરું છું અને સાથે જ આપણે ખમણેલું થોડુંક આદુનો ટુકડો પણ એડ કરું છું. અને હવે આપણે એમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું અને ખટાશને બેલેન્સમાં થાય એ માટે આપણે થોડીક ખાંડ એડ કરશું. થોડોક કલર સારો આવે એ માટે આપણે હળદર એડ કરશું અને પછી આપણે થોડુંક એમાં સિંધાલું મીઠું એડ કરશું. જે ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ તો એમાં એનો વપરાશ થાય છે. અને તીખાશ માટે થોડુંક આપણે મરી પાવડર, જો તીખાશ માટે મરચું તો વાપર્યું છે પણ મરી પાવડરને પણ આપણે વાપરશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર નાખશું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને છેલ્લે આપણે લીલા ધાણા આમાં એડ કરવાના છે, તો એ તમારે જેટલા નાખવા હોય એ પ્રમાણે તમારે નાખી શકો છો. અને હાથની મદદથી આવી રીતે આમ બધું જ આપણે મિક્સ કરવાનું છે અને સારી રીતે હાથની મદદથી કરશો એટલે સારી રીતે થઈ જશે. અને કોઈ પણ મસાલા વધઘટ થતા હોય તો તમે નાખી શકો છો.
બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં જેટલા સાબુદાણા હોય એનાથી અડધો આપણે મગફળીનો ભૂકો એડ કરવાનો છે. તો અડધો કપ આપણે સાબુદાણા હતા તો પા કપ મગફળીનો ભૂકો એમાં એડ કરું છું અને ફરી પાછું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જુઓ, આવી રીતે સરસ બાઇડિંગ આવી ગયું છે અને જો તમારે બાઇડિંગ ના આવે તો એકાદ ચમચી જેટલું પાણી લેવાનું છે એટલે સરસ બાઇડિંગ આવી જશે. અને જુઓ, એકદમ સરસ એવો લોટ થઈ ગયો છે. હવે આપણે આમાંથી થોડુંક લુવો લેવાનું છે, થોડોક એવો આપણે લઈ અને હાથમાં આપણે ગોળ ગોળ કટલેસ બનાવશું. તો જુઓ, આવી રીતે ગોળ ગોળ, જેની પાસે મોલ્ડ ન હોય તો આવી રીતે ગોળ કટલેસ પણ બનાવી શકે છે. પણ મારી પાસે હાર્ટ શેપની, જે ગુજરાતી કટલેસ આપણે બનાવીએ છીએ એકદમ ગુજરાતી સ્ટાઇલમાં, તો હાર્ટ શેપની હોય છે. તો જુઓ, આ એક મોલ્ડ લીધું છે હાર્ટ શેપવાળું અને એમાં આપણે આવી રીતે આમ માવો આપણે ફિટ કરશું અને એને શેપ આપશું આવી રીતે આમ. જુઓ, ઉપરથી બધી બાજુ આમ સરસ રીતે પ્રેસ કરશું અને પછી એક થાળી લઈ અને એમાં ઉલટું રાખી અને અનમોલ્ડ કરશું. ઉપરથી પ્રેસ કરશું એટલે અનમોલ્ડ થઈ જશે અને આપણે એકદમ સરસની હાર્ટ શેપમાં કટલેસ મળશે. તો આવી રીતે જુઓ, બધી જ આવી રીતે આપણે કટલેસ છે એ બનાવી લેશું. તો ચાલો આપણે બધી કટલેસ બનાવી લઈએ. આ આપણી કટલેસ તૈયાર છે. હવે આપણે કટલેસને ફ્રાય કરવા માટે ગેસ ઉપર તેલ મૂકેલું છે. તો તેલ આપણું ગરમ થાય છે અને તેલને ચેક કરવા માટે થોડુંક કટલેસમાંથી થોડુંક કાપી અને માવો આપણે એમાં એડ કરવાનો છે. જો તરત જ ઉપર આવે તો આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે કટલેસ તળવા માટે. તો જુઓ, હવે આપણે હળવા હાથે આમાં એક પછી એક આપણે કટલેસ મૂકતા જવાનું છે. પહેલાં તમારે ગેસને એકદમ ફાસ્ટ રાખવાનો છે અને એકદમ ફૂલ તેલ આવી જાય પછી તમારે ગેસને મીડિયમ કરવાનો છે. આવી રીતે તમારે જેટલા ત્રણ ચાર કટલેસ આવે એટલી એકી સાથે ત્રણ ચાર કે પાંચ જેવડું તમારું વાસણ હોય એ પ્રમાણે તમારે કટલેસને ફ્રાય કરવા મૂકવાનું છે. તો આવી રીતે આપણી કટલેસ ફ્રાય થાય છે. તો જુઓ, આપણે કટલેસ ઉપર ચમચાની મદદથી આવી રીતે તેલ એડ કરતું જવાનું છે, જેથી કરીને આપણે પલટાવશું તો ખરા જ પણ ઉપર પણ કૂક થતી જાય, નીચે તો કૂક થાય છે પણ ઉપર પણ કૂક થતી જાય. તો આવી રીતે આપણે વચ્ચે વચ્ચે તેલ એડ કરવાનું છે અને કટલેસની જગ્યા બદલવાની છે, આગળ પાછળ કરતું જવાનું છે ચમચાની મદદથી, જેથી કરીને નીચે એકદમ ચોંટી ના જાય એટલા માટે. અને હવે આપણે આમ પલટાવશું તો જુઓ, તમે જોઈ શકો છો કે નીચેની તરફ તે એકદમ ગોલ્ડન જેવું થવા લાગ્યું છે. તો બીજી બાજુ પણ એવી રીતે આપણે ગોલ્ડન કરવાનું છે. તો એ માટે આપણે પલટાવવાની છે. એક પછી એક આપણે બધી જ કટલેસને પલટાવી લેશું અને બીજી બાજુ પણ આપણે ફ્રાય કરશું. તો આવી રીતે બંને બાજુ આપણે ગોલ્ડન થવા દેવાની છે.
હવે આપણી કટલેસ છે એ એકદમ ક્રિસ્પી બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો ચમચાની મદદથી આપણે ઝારામાં લેશું, જેથી કરીને બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો એક પછી એક આપણે આવી રીતે ઝારામાં કટલેસને લઈ લેશું. તો આપણી આ ફરાળી કટલેસ તૈયાર છે. જેટલી દેખાવમાં સરસ છે એટલી જ ખાવામાં ટેસ્ટી છે. જુઓ, એક કટલેસ લઈ અને અંદરનું સ્ટફિંગ તમને બતાડું છું, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને વારે ઘડીએ વ્રત રહેવાનું મન થાય એવું આ કટલેસ તૈયાર છે. તે સોસ અને લીલી ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ ફરાળી કટલેસનો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.